તો જય માતાજી મિત્રો, ફરીથી એક મળી ગયા છે મસ્ત મજાના બ્લોગની અંદર. અને આજે મિત્રો આવી ગયા છે આપણે તળાજા ખરીદી કરવા માટે, કારણ કે આજે છે આપણે પૂરેપૂરી કરવાની હતી શોપિંગ. એટલે હું મિત્રો તમને બતાવીશ આજનું સાડીનું કેવું કલેક્શન છે અને કેવું સરસ મજાનું કામ કરશે. તો હાલો મિત્રો, કન્ટિન્યુ આપણા બ્લોગમાં બન્યા રહીજો. તો હેલો યુટ્યુબ ફેમિલી, મેં જુઓ તમને આ મસ્ત મજાની બધી બનારસી સાડી છે અને જે જોરદાર રીતે મિત્રો તમને આપણે જે તળાજાની અંદર મસ્ત મજાનું છે તેને આપણે આ સાડીનું કલેક્શન છે અને એક નંબર બાકી બધી સાડી છે, તમે જોઈ શકતા છો મિત્રો. તો હું તમને આજે છે ને અમે અમારા લગ્ન માટેની શોપિંગ કરવા માટે આવેલા હતા, એટલે ખરીદી કરવાની હતી. એટલે બધી જ પ્રકારની અહીં મિત્રો સાડી છે તો તમે જુઓ અને હું તમને આની બધી છે તે વિડીયોના માધ્યમથી તમને બતાવું ભાઈ. અને જો આ ભાઈ છે તે સરસ મજાની સાડીનું કાંઈક કલેક્શન છે, તમને બધાને બતાવે. અને આવી કાંઈક ડિઝાઇન પણ એક નંબર આવે છે મિત્રો, અને તમે જોઈ શકતા છો આ બધું સાડીનું કામ પણ એક નંબર છે મિત્રો. અને કલર પણ જાય નહીં, એને જોરદાર રીતે લાગે મિત્રો. પ્રસંગ એ સારા એવા પ્રસંગમાં આપણે મિત્રો પહેરવામાં મજા આવે. જો આ બધી એક સાડી છે આપણે, તમે જુઓ, અને સરસ મજાનું ભાઈ કાંઈક ભાઈનું કામકાજ પણ સારું છે. એટલે ભાઈ અમને તો પાસ પડ્યું હતું, તમને કેવું લાગ્યું તે અવશ્ય પાછા મિત્રો કોમેન્ટમાં કહેજો. આવી કાંઈક ભાઈ સાડી છે. અને જો આ ડિઝાઇન છે તે નેચરલી ડિઝાઇન છે મિત્રો, આની અંદર કોઈ પ્રકારની જે ટીકા ને બીકા હોય તે જાતું નથી હોતું. અને જે ડાયમંડ જે ટાંકેલા હોય છે એ માટે જો તમે એમાં જોઈ શકતા છો, અને આમાં કોઈ પ્રકારના ડાયમંડ ખરતા નથી મિત્રો. તો આ છે સરસ મજાની સાડી મિત્રો. જો આની અંદર યુનિક ડિઝાઇન છે અને જોરદાર છે. અને આ બધી છે આવું કલેક્શન છે ભાઈનું. અને તમે આવો તો તળાજાની અંદર ક્યારેક આવજો ભાઈ, અને સારું કામકાજ છે ભાઈનું તે. અને લગ્ન માટે તો બહુ ભાઈ ખરીદી કરવા ઘણા લોકો આવતા હોય છે, તો તમે કઈ જગ્યાએથી ખરીદી કરી હોય તે અવશ્ય કહેજો ભાઈ. અને જો આવું બધી કાંઈક સાડીના સ્ટોક છે અને મસ્ત લાગે છે મિત્રો. તમે આમાંથી કઈ સાડી પસંદ આવી એ પણ તમે જરાક કહેજો. અને સારું કામ પણ છે ભાઈનું. અને આપણે આજે જે સ્પેશિયલ સાડીનો વ્લોગ લેવાનો છે, જો આ તમે સીધી સિમ્પલ ને નોર્મલી સાડી મિત્રો, જો બધી જ પ્રકારના વ્યક્તિઓ પડે એ પહેરવામાં પણ સારામાં સારું કામ આપે. આ સાડી કઈ કહેવાય તે અવશ્ય મિત્રો કહેજો. જૂની સિસ્ટમ ટાઈપમાં છે મિત્રો, નવી યુનિક સ્ટાઇલ છે, તમે જોતા છો. આ બધી સાડીનું કલેક્શન છે આવું કંઈ. અને ઘણી જે પ્રકારની મિત્રો સાડી છે, આ તો તમને નાની છે એટલા માટે થોડુંક બતાવું. તમે જોઈ લો આ ડિઝાઇન જુઓ તમે, દરબારી ટાઈપ સાડી સરસ મજાની છે. એની અંદર મોડલા પણ એક નંબર છે અને ડિઝાઇન પણ મિત્રો એક નંબર લાગે. અને આનું કલેક્શન પણ બાકી જોરદાર છે, તમે જોઈ શકતા છો ભાઈ. કેવી લાગી બધી સાડી અવશ્ય કહેજો. અને જો ભાઈ આ રીતે સાડી પહેરવાની છે ભાઈ. ને જોઈ લો, આ છે આપણે સાવ હલકી એવી સાડી છે અને આવી રીતે ભાઈ સાડીનું કામકાજ છે, તો તમે જોઈ શકતા છો મિત્રો. અને આ બીજી પ્રકારની સાડી જુઓ, બધી જ પ્રકારની મિત્રો ડિઝાઇન અને મેં સાથે જોઈન મિત્રો કરેલું છે. ડિઝાઇન પાડેલી નથી, ગૂંથી આપણે જે ભરત ટાઈપ હોય છે એ રીતે ભરત ટાઈપ છે. કોઈ પ્રકારની ડિઝાઇનમાં દોરીને નથી, સ્પેશિયલ આપણે એને કામકાજ કરીને બનાવેલું છે. જે મોર તમને દેખાય છે એની ઉપર મશીનગીરીનું કામકાજ ચાલેલું છે મિત્રો, જોઈ લો તમે. આને આ એક નંબર મિત્રો છે. આની અંદર જે ટીકા આવે છે તે ખરતા નથી મિત્રો, અને ખાસ કે પાણીની અંદર ગમે એમ પલાળો તો કલર પણ જાતો નથી, નકર ઘણી ડિઝાઇનની હોય તો એનો કલર વહી જાય. જો આ તમે યુનિક ડિઝાઇન છે, જોરદાર લાગે છે અને તમને મિત્રો કેવું લાગે છે પાછું કહેજો. અને ભાઈ આ ડિઝાઇન યુનિક ડિઝાઇન છે અને તમે મિત્રો કન્ટિન્યુ આપણા પાછા વ્લોગની અંદર બન્યા રહેજો. અને આજનો મેં તમને આ સરસ મજાનો વ્લોગ એટલા માટે જ બતાવ્યો કે તમને કેવું કલેક્શન લાગ્યું, કેવી ડિઝાઇન લાગી તે અવશ્ય મિત્રો કહેજો. અને આપણે સરસ મજાની ડિઝાઇનવાળી નવી નવી યુનિક છે સાડી છે મિત્રો, તમને બતાવીશ મારાથી જેટલું થાય એટલું. તો તમને અવશ્ય આપણા વ્લોગની અંદર કન્ટિન્યુ પાસે બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
જ ન પાડે. એ તો હજાર હારી લાગે.
આમ કુણિયા આવે, કઠણ કઠણ નો રે. છોકરા વાળાને કઈ ખૂટે નહીં ખોળામાં બાળક હોય. આમાં બે કલર છે, બીજો કલર એ બતાવે.
મિત્રો આ છે આપણે સરસ મજાનો કાંક સ્ટોક અને જબરજસ્ત મિત્રો છે અને ભાઈ એક નંબર છે. તો તમે જોઈ શકતા છો ભાઈ, મને તો બહુ સરસ મજાનો ભાઈ સ્ટોક ને ભાઈ કામકાજ પણ ભાઈનું સારું લાગ્યું. તમને કેવું લાગ્યું અવશ્ય મિત્રો કહેજો. અને ભાઈ તમે જોઈ શકતા છો એનું કાંક ખૂબ સરસ જેવો કાંક ભાઈની સાડી નો શોરૂમ અને બાકી એક નંબર છે મિત્રો પ્રસંગવાળાનું, તો કામકાજ સારું છે. તો જો મિત્રો આપણે આવી રીતે કાંક સિલેક્શન કર્યું છે, તમને કેવું લાગ્યું પાછા અવશ્ય કહેજો. તો આ છે આપણું કાંક ભાઈ સાડી લીધું સિલેક્શન છે, બધા જ માટે આપણે અનુકૂળ કરવા માટે. તો આવી રીતે ભાઈ આપણું કાંક સિલેક્શન છે, તો અવશ્ય કહેજો. અને ભાઈ ચેનલમાં નવો હોય તો અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો આશા કરું આજનો વ્લોગ તમને ગમે તો લાઈક શેર ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મળશું આપણે હવે સરસ મજાના નવા વ્લોગની અંદર. બધાને જય માતાજી, જય મા મોગલ. હાલો મળીએ આપણે હવે નવા વિડીયોમાં. બધાને જય માતાજી. તો બાય બાય. અને ભાઈ લાઈક કરતા જજો, ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. અને હાલો બાય.